તમારી આજુબાજુની તમામ ઘટનાઓ.
તમારા શહેરના, તમારા જિલ્લાના નવીનતમ સમાચાર માટે
તો જોતા રહો અમારી સાથે Divyang News પર.
કેમેરામેન સાબિર સૈયદ સાથે મુકેશ ગુરવ, Divyang News, Surat.
નમસ્કાર, હું છું પૂજા, આપ જોઈ રહ્યા છો Divyang Newsના ટુ the point. ગરમીમાં દિવસોમાં પાણીની તરસ વારંવાર લાગતી હોય, કાળઝાળ ગરમીમાં દિવસોમાં જાહેર સ્થળોમાં આવતા જતા લોકોને પાણી મળી રહે તે માટે જામનગરના રિક્ષા ચાલકે જલસેવા શરૂ કરી છે. અમદાવાદના બાવળામાં કવલા ગામે મરણ જનાર ગણપતભાઈ મેરના રાત્રિના આશરે 11:30 વાગે બહાર તેમના ઘરે આવી પિતા કમરણભાઈ મેર પાસે જમવાનું માંગતા આરોપી કમરણભાઈ મેર મરણ જનારને જાતે જમવાનું બનાવી લેવાનું કહેતા મરણ જનારે આરોપીને એકદમ ઉશ્કેરાઈ જઈ બીભત્સમાં ગાળો બોલી ઝઘડો કરવા લાગ્યો અને હત્યા કરી હતી. હવામાન વિભાગની આગાહી વચ્ચે પાટણ સરસ્વતી તાલુકાના વાવાઝોડાની ભારે અસર વર્તાઈ હતી. પાટણ જિલ્લામાં હવામાન વિભાગની આગાહીની અસર વર્તાઈ. પાટણ અને શહેરના તાલુકા મથકો પર વાવાઝોડાની ભારે અસર જોવા મળી. દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ વાતાવરણમાં પલટો આવ્યો. બપોર બાદ સતત પવન ફૂંકાતો રહ્યો હતો. આણંદમાં વાવાઝોડા સાથે ભારે પવન ખાબક્યો. આણંદ શહેર સહિત જિલ્લાભરમાં કમોસમી વરસાદથી ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો. આણંદમાં આવેલા ખંભાત નગરપાલિકાની સામાન્ય સભા છેલ્લા ઘણા સમયથી વિવાદોમાં, ત્યારે સોમવારે સાંજના 4 વાગે પાલિકા હોલ ખાતે જનરલ બોર્ડની રાબેતા મુજબ સામાન્ય સભા યોજાઈ. સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર તળે રાજ્યમાં કચ્છમાં કરા સાથે મધ્ય વરસાદ, ભારે વરસાદ વરસવાની આગાહી વચ્ચે કચ્છમાં અનેક સ્થળોએ તોફાની પવન અને કરા સાથે વરસેલા વરસાદે વૈશાખના અષાઢ જેવો માહોલ સર્જી દીધો. અમદાવાદમાં આવેલા ધોળકાના ગ્રામ્ય વિસ્તારોમાં વાવાઝોડા અને કરા સાથે કમોસમી વરસાદ. ધોળકા ગ્રામ્ય વિસ્તારોમાં પવનના સુસવાટા સાથે ધોધમાર વરસાદ. અરવલ્લી જિલ્લામાં વીજળી પડતા 2 જણાના મોત. ભિલોડાના ધંધાસણામાં વીજળી પડતા કરુણ બનાવ બન્યો. અરવલ્લી જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો. મોડાસા સહિત તમામ તાલુકામાં ભારે વાવાઝોડા સાથે વરસાદ પડ્યો. ભાવનગર જિલ્લામાં આવેલા ગારિયાધાર શહેરમાં લાખોના ખર્ચે બનેલા શૌચાલયો શોભાના ગાંઠિયા સમાન બન્યા. ગારિયાધાર શહેરમાં સરસ સ્વચ્છ ભારત મિશન અંતર્ગત લાખોના ખર્ચે શૌચાલયો બનાવવામાં તો આવ્યા, પરંતુ તેનો ઉપયોગ વેડફાઈ રહ્યો છે.
છોટાઉદેપુર જિલ્લા કદવાલ ગામે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો. પાવી જેતપુર તાલુકાના કદવાલ ગામે અચાનક વાદળો ઘેરાતા વેપારીઓમાં ચિંતાનું મોજું ફરી વળ્યું. દાહોદમાં ઝડપી પવન સાથે જબરજસ્ત વાવાઝોડું ફૂંકાયું, જેના કારણે શહેરમાં ભારે નુકસાન થવાનો અંદાજ છે. દાહોદના લીમખેડામાં ભીષણ આગની ઘટના બની. લીમખેડાના ચોલાકોટામાં 10થી વધુ મકાનમાં આગ લાગી. કચ્છમાં આવેલા અંજાર બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા અક્ષર પુરુષોત્તમ મહારાજના વધામણા પ્રસંગે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. અમદાવાદમાં લિબર્ટી કેરિયર એકેડમી દ્વારા અમદાવાદના દિનેશ હોલમાં નિઃશુલ્ક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત હાયર સેકન્ડરી બોર્ડ દ્વારા લેવાયેલી સાયન્સ પ્રવાહ તેમજ સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું, જેમાં લેવાયેલી 12ની સામાન્ય પ્રવાહની પરીક્ષામાં 152 કેન્દ્રોમાં લેવાઈ હતી. અમરેલી તાલુકામાં આવેલ ગવડા શેત્રુંજી નદીમાં ચાર યુવાનો સાંજના સમયે નાહવા પડ્યા. ત્યારબાદ નદી કાંઠે કપડાઓ જોવા મળતા અમરેલી તાલુકા પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી. રાજકોટમાં આવેલા ઉપલેટા પોલીસ સ્ટેશનમાં એવા મતલબની ફરિયાદ નોંધાઈ કે ઉપલેટના વકીલ મનસુખ ગલાણીએ પોતાની ઓફિસમાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે નોકરી કરતી પરિણીતા સાથે ઘરે તેડવા ન જઈને બહાને દુષ્કર્મ આચર્યું અને ઘરમાં માળિયામાં મોબાઈલ છુપાવી શૂટિંગ કરતા પરિણીતા દ્વારા કરવામાં આવ્યું હતું. મહીસાગર જિલ્લામાં વરરાજા નાવડીમાં બેસીને પરણવા નીકળ્યા. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરના વિસ્તારમાં વિકાસની વરવી વાસ્તવિકતા સામે આવી. સિરામિક ઉદ્યોગની દ્રષ્ટિએ વિશ્વમાં અગ્રેસર મોરબી જિલ્લો ઉદ્યોગ નગરીની સાથે હવે વિદ્યાનગરી પણ બની રહ્યું. શિક્ષણ ક્ષેત્રે કરવામાં આવેલા અથાગ પ્રયાસો અને તનતોડ મહેનત થકી મોરબી જિલ્લો શિક્ષણમાં અવ્વલ બની રહ્યો છે. સોમવારે ધોરણ 12 કોમર્સનું પરિણામ જાહેર કરવામાં આવ્યું. સૌરાષ્ટ્ર ધોરાજી તાલુકાના મોટી મારડ ગામમાં સામાન્ય કુટુંબની રબારી માલધારી સમાજની દીકરી એવી કડોદરા ખુશ્બુ ધોરણ 12 કોમર્સમાં 99.85 પર્સન્ટાઇલ, ત્રણ વિષયમાં 100માંથી 100 ગુણ મેળવ્યા. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ફાગલી અને વણસોલી અને કીડાણા ગામની મુલાકાત લેતા ગુજરાત સરકારના રાજ્યકક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્મા. પાટણ જિલ્લા પ્રભારી સાંતલ તાલુકાના છેલ્લા 20 દિવસથી પીવાના પાણીની વિકટ સમસ્યા ઊભી થઈ છે. આઈવેર સપ્લાય ચેઇન સર્વિસીસ લિમિટેડે 6 મે મંગળવારના રોજ ગાંધીનગરમાં ધ લીલા હોટલ ખાતે આયોજિત એક સમારોહમાં નેશનલ સ્ટોક એક્સચેન્જ પર તેનું લિસ્ટિંગ કરાવ્યું હતું. સાઉદી સરકારે ખાનગી ટૂર ઓપરેટરો માટે હજ યાત્રીઓ માટે કોટા ઘટાડીને 20% કર્યો, જેના કારણે ટૂર ઓપરેટરોને મોટું નુકસાન થયું, પરંતુ તેમ છતાં તેમણે આવતા વર્ષે બધા હજ યાત્રીઓને હજ માટે લઈ જવાનું વચન આપ્યું હતું. અરવલ્લી જિલ્લામાં આવેલા મેઘરજ તાલુકામાં કમોસમી વરસાદથી કેરીનો પાક ધોવાયો. મોડી રાત્રે પડેલા વરસાદે ખેડૂતોને કરેલ મહેનત પર પાણી ફરી વળ્યું. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં વરસાદ વાવાઝોડાએ તબાહી મચાવી દેતા હરસોલી ગામે કેટલાક ઘરોના પતરા ઉડી જતા લોકોના હોશ ઉડી ગયા હતા. અમરેલી જિલ્લામાં આવેલા ધારી નજીક ભટવાવડી ગામમાં શ્રી બગલામુખી માતાજીના પાટોત્સવની ઉજવણી કરવામાં આવી. 10 વીઘામાં જેનો ઉલ્લેખ છે તે બગલામુખી માતાજીનું આખા સૌરાષ્ટ્રમાં માત્ર ધારી નજીક ભટવાવડી ગામમાં જ છે મંદિર.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા લેવાયેલા ધોરણ 12ની પરીક્ષાનું વિજ્ઞાન તેમજ સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું છે. ગત રાત્રિએ વાવાઝોડા સાથે વરસાદ ખાબકતા વીરપુર તાલુકાના આસપુરા ગામે કાચા મકાનની દિવાલ ધરાશયી થતા એક 55 વર્ષીય મહિલા ઇજાગ્રસ્ત થઈ છે. સુરતમાં સોલાર પેનલ હવામાં ઉડી હતી. શહેરમાં હની પાર્ક રોડ સ્થિત અભિનવ સોસાયટીમાં આ બનાવ સામે આવ્યો છે. રાજકોટમાં ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી. ધોરાજીના સુપેડી ગામ નજીક ગંભીર અકસ્માત સર્જાતા 4 લોકોના કમકમાટી ભર્યા મોત થયા. બે પેપર ખરાબ થઈ ગયા હોવાથી રિઝલ્ટની પૂર્વ રાત્રિએ ધોરણ 12ના વિદ્યાર્થીએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. નાપાસ થવાના ડરના કારણે વિદ્યાર્થીએ આપઘાતનું પગલું ભર્યું હોવાનું સામે આવ્યું. સુરત શહેરમાં ગઈકાલે વાતાવરણમાં આવેલા પલટા બાદ મોડી રાત્રે ભારે પવન સાથે વરસાદ ખાબક્યો. હવામાન વિભાગની આગાહીની અસર સુરત શહેર સહિત દક્ષિણ ગુજરાતમાં તેની અસર જોવા મળી. સુરતના વરાછા વિસ્તારમાં આવેલા વર્ષા વિભાગ 1માં આજે વહેલી સવારે એક જૂનવાણી અને જર્જરિત મકાન અચાનક ધરાશયી થયું હતું. સુરત શહેરના પૂના વિસ્તારમાં જબરજસ્ત કાર્યવાહી હેઠળ શહેર પોલીસ ઝોન 1 એલસીબી સ્ક્વોડે બે ડુપ્લિકેટ ડોક્ટરોને પકડી પાડ્યા છે. આણંદમાં આવેલા ખંભાતના વાસણા ગામે રહેતા ધોરણ 8 પાસ રિક્ષા ચાલકે જાતે અનોખી ઈ રિક્ષા બનાવી. સૌપ્રથમ પોતાની બજાજ ઓટો સીએનજી રિક્ષાને ઇલેક્ટ્રિક રિક્ષામાં કન્વર્ટ કરી મુસાફરોને અનોખી ભેટ આપી છે. ભરૂચમાં જંબુસર નગર સહિત પંથકમાં ગઈકાલે સમી સાંજે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. ભારે પવનના સુસવાટા, વાદળોથી ગર્જના અને વીજળીના ચમકારા સાથે વરસાદ વરસવાનો શરૂ થયો. સૂર્ય સોનેરી કિનારો સાથે પૂર્વમાં જાગી રહ્યો હતો અને થાનગઢમાં આસપાસનો પ્રદેશ એક નવી આશા અને ઉલ્લાસથી ભરાઈ ગયો. શ્રી ફૂલવાડી જાણે કે આજે એક અલગ જ રંગમાં રંગાઈ હતી. અમરેલીના ધારી નવી વસાહત પલુબેન ગોશાળા વિસ્તારમાં લોકો રોડ રસ્તાની કચરાની ગંદકીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. બોટાદ જિલ્લામાં ગઢડા શહેરમાં સેવા સમાજ ટ્રસ્ટના યુવાનોએ ગરમીમાં રાહત આપવા માટે અનોખી પહેલ કરી. યુવાનોએ હાઈસ્કૂલ ચાર રસ્તા પર નિઃશુલ્ક ઠંડી છાસનું વિતરણ શરૂ કર્યું. ઉનાળાના વૈશાખ મહિનામાં કમોસમી માવઠાના કારણે ભાવનગર જિલ્લામાં ખેડૂતોને બાગાયતી પાક સૌથી મોટું નુકસાન, જેમાં લીંબુ અને આંબાના વાવેતરમાં ખેડૂતોને પાયમાલ થવાનો વારો આવ્યો. સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં મોડી રાત્રે હત્યાની ઘટના બની. જૂની અદાવતના કારણે ચાર શખ્સે મળીને ચપ્પુ વડે જીવલેણ હુમલો કરતા એક શખ્સનું મોત થયું. ભરૂચના મુલદ ટોલ પ્લાઝા ખાતે રેતી ભરેલી ટ્રક ચાલકો બેરિયર તોડી ટોલ ભર્યા વગર ભાગી છૂટ્યાની ઘટના, પોલીસે 5 આરોપીની ધરપકડ કરી. જૂનાગઢના કેશોદમાં અજાબ ગામે ખેડૂતોનો તૈયાર ડુંગળીનો પાક ખેતરમાં આવી સ્થિતિ ઉપરથી માવઠાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરાઈ છે.
સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહીના પગલે વાવાઝોડા સાથે વીજળીના કડાકા સાથે ધોધમાર વરસાદ ગુજરાતમાં વરસ્યો હતો. ખેડા જિલ્લામાં મોટા ભાગના તોતિંગ વૃક્ષો રોડ ઉપર ધરાશય થયા છે. વાવાઝોડા સાથે કમોસમી વરસાદે ખેડા જિલ્લાને ધમરોળ્યું છે, જેના કારણે કલાકો સુધી લાઇટો ગુલ થઈ છે. કેટલાક ગામડાઓમાં ગરીબોએ ઘરોનો આસરો ગુમાવ્યો હતો. બોટાદ જિલ્લાના ઢસા જંકશનમાં માજી ઉપસરપંચ કપિલભાઈ ગોલેતરે લોક પ્રશ્ન માટે ગુજરાત રાજ્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ગાંધીનગર મુલાકાત લીધી હતી. તાપી જિલ્લાના છેવાડે આવેલા નિઝર તાલુકાના દેવાડા ગામમાં લોકો કેટલાક સમયથી સ્થાનિક અધિકારીઓને ભ્રષ્ટાચાર અંગે રજૂઆત કરી રહ્યા છે. તેમ છતાં સ્થાનિક અધિકારીઓ દ્વારા દેવાડા ગામના માજી સરપંચ ધનરાજ ભીલ અને માજી ઉપસરપંચ યોગેશ રજપૂત વિરુદ્ધ કરેલી ફરિયાદની તપાસ આજ દિન સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. પાટણ શહેર સહિત જિલ્લામાં સોમવારે સાંજના સુમારે અચાનક હવામાં પલટો આવતા પવનના સુસવાટા અને આંધી બાદ આકાશમાં વીજળી અને વાદળોના ગડગડાટ વચ્ચે વરસાદ થવા પામ્યો છે. પાટણના હારીજ ગામમાં તળાવમાં ગઈકાલે મોડી રાત્રે થયેલા વરસાદના કારણે મોટી સંખ્યામાં માછલીઓના મોત થયા. સ્થાનિક વાતાવરણ વિભાગની આગાહી મુજબ હારીજમાં ગાજવીજ સાથે ધીમી ધારે વરસાદ નોંધાયો. બોટાદ એપીએમસી દ્વારા કમોસમી વરસાદની આગાહીને લઈને ખેડૂતોને અપીલ કરવામાં આવી. હવામાન વિભાગે તારીખ 4થી 7 સુધીમાં કમોસમી વરસાદની આગાહી કરી. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોએ પોતાનો માલ વેચવામાં આવે ત્યારે સુરક્ષિત રીતે લાવવાની અપીલ કરી છે. સુરતમાં મહાનગરપાલિકા નકલી સિક્કા બનાવતી સરકારી જમીન વેચી નાખવાનું કૌભાંડ ઝડપાયું. મહાનગરપાલિકાના પ્યુન હડપતિની આ ઘટના પોલીસે ધરપકડ કરી છે. ભારે વાવાઝોડાને લઈને અરવલ્લીમાં આવેલ બાયડ કપડવંજ રોડ બંધ થયો. સતત 2 કલાકથી હાઈવેની બંને બાજુ ટ્રાફિક જામ થયું. એક તરફ પુષ્કળ વરસાદથી બીજી તરફ ટ્રાફિક જામ થતા અનેક નાના મોટા વાહન ચાલકો ટ્રાફિકમાં ફસાયા. હવામાન વિભાગના અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં કમોસમી વરસાદ અને વાવાઝોડું સાથે વરસાદ પડવાની આગાહી કરાઈ, જેને લઈને કરજણ નગર તાલુકામાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો. કરજણ નગર તેમજ તાલુકામાં સાંજ પડતા અચાનક વાતાવરણમાં પલટો આવ્યો. ભારે પવન સાથે ફૂંકાયા બાદ વરસાદી ઝાપટા પડ્યા. વરસાદી ઝાપટા પડ્યા, વીજ પુરવઠો ખોરવાયો. તો ભારે પવન ફૂંકાતા કેટલીક જગ્યાઓ પર રસ્તાઓ પર ઝાડ જેટલી જગ્યાઓમાં મકાન પતરા ઉડવાની ઘટનાઓ બની હતી. સુરેન્દ્રનગરના ચોટીલામાં સામાન્ય વરસાદમાં પાણી ભરાવાની સમસ્યાને લઈને વેપારીઓ પરેશાન. ચોટીલાના સુખનાથ મહાદેવ મંદિર પાસે વરસાદી પાણી ભરાવાના કારણે વેપારીને પરેશાની ભોગવવાનો વારો આવ્યો. અનેકવાર નગરપાલિકાએ રજૂઆત કરવા છતાં તેમનું સમસ્યાનું કોઈ નિરાકરણ ન આવતા આજે વેપારીઓ દ્વારા કલેક્ટરને આવેદન આપ્યું હતું. હવામાન વિભાગ દ્વારા દાહોદ જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી, જેને પગલે વાતાવરણમાં પલટો આવ્યો. ભારે વાવાઝોડું આવ્યું, જેમાં દેવગઢ બારિયાનગરના વિવિધ વિસ્તારોમાં વીજળી ડૂલ થઈ. તેમજ કન્યા શાળા રોડ ખાતે વાવાઝોડાના કારણે રોડ ઉપર ઝાડ ધરાશયી થયું. ઝાડ ધરાશય થતાં બે બાઇકને નુકસાન થયું અને વાવાઝોડાના કારણે રોડ પર વિઝિબિલિટી પણ ઘટી છે.
ધાંગધ્રા શહેરમાં મફતિયાપરા વિસ્તારમાં ધાંગધ્રા સિટી પોલીસે નંબર પ્લેટ વગરની રિક્ષા રોકી પૂછપરછ કરતા રિક્ષા ચોરીની હોવાનું ખુલ્યું હતું. જોકે ધાંગધ્રા સિટી પોલીસે ખાનગી રાહે બાતમી મળી હતી કે કુડા ચોકડી નજીક મેળાના મેદાનમાં થઈને શહેરી વિસ્તારમાં જતી રિક્ષા ચોરીની બાતમી હકીકત મુજબ પોલીસની ટીમે મેળાના મેદાન પાસે મફતિયાપરા રોડ ઉપર રિક્ષા ઊભી રાખી ડ્રાઈવર મુન્ના બબા મુલડિયાને પૂછપરછ કરતા રિક્ષા ચોરી હોવાનું માલુમ થયું હતું. પાટણના રાધનપુર સાંતલપુરમાં ભર ઉનાળે કાળઝાળ ગરમી વચ્ચે ભડાકા કડાકા સાથે કમોસમી વરસાદની એન્ટ્રી થઈ. પાટણ જિલ્લાના રાધનપુર અને સાંતલપુર તાલુકામાં ભર ઉનાળે કાળઝાળ ગરમી વચ્ચે ભારે પવન સાથે કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદ વરસ્યો છે. ભાવનગરના પાલીતાણા સહિત પંથકમાં ભારે વરસાદ સાથે શરૂ થયો કમોસમી વરસાદ. હવામાનની આગાહીના પગલે તાલુકામાં વરસાદી માહોલ. પાલીતાણાના વડિયા, ઘેટી, દુધાળા, સોનપરી સહિતના ગામોમાં ભારે વરસાદ શરૂ થયો. સુરતમાં મિની વાવાઝોડાની અસર વર્તાઈ રહી છે. ગત મોડી રાત્રે શહેરમાં ભારે પવન ફૂંકાયો હતો. સુરતમાં યોજાયેલ મેળાના ચકડોળ ઉતારી લેવાયા છે. સાવચેતીના ભાગરૂપે મોટી ચકડોળના તમામ કેબિન ઉતારી લેવાયા છે. હવામાન વિભાગ દ્વારા 3 દિવસ ભારે પવન સાથે વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરી છે. કોઈ દુર્ઘટના ન ઘટે, કોઈ જાનહાનિ ન થાય તેના ભાગરૂપે મેળાને રાયડો બંધ રાખી સુરતના અઠવા લાઇન્સ ખાતે સમર વેકેશનને લઈને આ મેળો યોજાયો હતો. વાગડ શ્રીમાળી સોની સમાજના સાબરકાંઠા જિલ્લાના હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી અને કારોબારીની રચના કરવામાં આવી. મંત્રી તરીકે સોની ભૂપેન્દ્ર અમૃતલાલની નિમણૂક કરવામાં આવી. અરવલ્લીના મોડાસાના મેઘરજ બાયપાસ ચોકડી પાસે મોટો અકસ્માત. ટ્રક ચાલકે બાઇક સવાર માતા પિતાને બાળકીના અડફેટે લીધા. ખેડા જિલ્લામાં ગઈકાલે સાંજે આવેલા વાવાઝોડા અને ભારે વરસાદે ખેડૂતોની કમર તોડી નાખી. વીજળીના કડાકા ભડાકા સાથે આવેલા કમોસમી વરસાદે ઠેર ઠેર વ્યાપક નુકસાન પહોંચાડ્યું. જૂનાગઢના કેશોદમાં અજબ ગામે ખેડૂતોનો તૈયાર ડુંગળીનો પાક ખેતરમાં, ત્યારે આવી સ્થિતિમાં ઉપરથી માવઠાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરાઈ, ત્યારે ખેડૂતો પરિવારમાં ઘેરી ચિંતા. વડોદરામાં ડભોઈ શહેર અને તાલુકામાં વાતાવરણમાં પલટો, ભારે વાવાઝોડા સાથે ગાજવીજ સાથે વરસાદ. નડિયાદ શહેર સહિત જિલ્લાભરમાં સોમવારે મોડી સાંજે એકાએક વાતાવરણમાં પલટો, ત્યારબાદ ભારે પવન સાથે માવઠું થતાં રીતસરની નાસભાગ મચી. ભરૂચ જિલ્લામાં હજારો લોકોએ વાવાઝોડા અને વરસાદ વચ્ચે રાત અંધારામાં વિતાવી. ભરૂચ જિલ્લામાં સોમવારે સમી સાંજે ફૂંકાયેલી આંધી અને રાત્રે વાવાઝોડા સાથે વરસાદે વીજ પુરવઠો છિન્ન ભિન્ન કરી નાખ્યો. ભરૂચ જિલ્લામાં અચાનક આવેલા મિની વાવાઝોડા અને કમોસમી વરસાદે જનજીવન અસ્તવ્યસ્ત કર્યું. જિલ્લા તંત્ર સંપૂર્ણ એલર્ટ મોડ પર. ભરૂચ શહેરમાં સાંજના સમયે તીવ્ર પવન સાથે આવેલા વાવાઝોડાએ ભારે નુકસાન કર્યું. કાળા ડિબાંગ વાદળો સાથે શરૂ થયેલા વરસાદે શહેરના અનેક વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવી નાખ્યો. કમોસમી માવઠાના કારણે ભાવનગરમાં ઈંટોના વ્યવસાય પર મોટું નુકસાન. કાચો માલ કમોસમી માવઠાને કારણે પલળી જવાથી નુકસાની પહોંચી. હવામાન વિભાગની આગાહી વચ્ચે ભાવનગર જિલ્લામાં ગારિયાધાર શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં માવઠું પડ્યું. ગારિયાધાર શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો.
છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના કદવાલ, ભીખાપુર, બાર, નાની ખાંડી જેવા અનેક ગામડાઓ વિસ્તારમાં ગઈકાલે ભારે પવન સાથે વરસાદ. ખેડૂતોના ઘાસચારા ઘરમાં ભારે નુકસાન. કમોસમી વરસાદને લઈને અનેક ગામડા વિસ્તારમાં ભારે નુકસાન થયું. બોટાદ જિલ્લાના બરવાડા તાલુકામાં વહિયા ગામે ગતરોજ ભારે પવન અને ગાજવીજ સાથે કમોસમી વરસાદ વચ્ચે વીજળી પડવાની ઘટના સામે આવી. વહિયા ગામ માલધારી સમાજના માતાજી મંદિરના ઘુમ્મટ પર વીજળી પડતા ઘુમ્મટને નુકસાન થયું. સુરત ગ્રામ્ય કીમ પોલીસ સ્ટેશનમાં ગૌવંશ કતલખાને કરવાના ગુનામાં છેલ્લા એક વર્ષથી નાસ્તા ફરતા આરોપીને ભરૂચ આમોદ પોલીસે શોધી કાઢ્યો. આરોપી ગૌવંશ પશુને લાવી અવાવરું જગ્યાએ ક્રૂરતાપૂર્વક બાંધી રાખી કતલ કરતો હતો. ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ભર ઉનાળે ધોધમાર કમોસમી વરસાદના લીધે ખેડૂતોના પાક મોટું નુકસાન. જેસર તાલુકાના ગ્રામ્ય વિસ્તાર વાતાવરણમાં પલટો આવવાની સાથે બિલ્લા, શાંતિનગર, સરેરા ગામે કમોસમી વરસાદ. મહીસાગર જિલ્લામાં મોડી રાત્રે ભારે પવન સાથે વરસાદીનો માહોલ સર્જાયો. જિલ્લાના અનેક સ્થળોએ વૃક્ષ પડવાની ઘટના સામે આવી. પવનને કારણે થાંભલા સહિત ઝાડ પડવાના કારણે વીજળી ગુલ થઈ. જિલ્લાના લુણાવાડા, ખાનપુર, સંતરામપુર સહિતના અનેકમાં શહેરોમાં વીજ ગુલ થઈ હતી. મહીસાગર જિલ્લાના લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશનમાં છેલ્લા 4 માસથી નાસ્તા ફરતા આરોપીને લુણાવાડા ટાઉન પોલીસે બાતમીના આધારે નાપણિયા ગામેથી ઝડપી પાડ્યા છે. હવામાન ખાતાની આગાહીને લઈને મહેસાણા જિલ્લામાં ખેરાલુ, વડનગર, વિજાપુર, મહેસાણા, ગોઝારિયા તેમજ અન્ય તાલુકામાં પણ ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ, જેને લઈને ખેડૂતોમાં ચિંતાનો માહોલ. એકાએક કમોસમી વરસાદ થતાં ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો. ગઈકાલે મોરબીની હળવદમાં વીજળીના કડાકા સાથે વરસાદ ખાબક્યો. જિલ્લાના અનેક ગામડાઓમાં વરસાદી જેવો માહોલ. તાલુકાના મોટાભાગના વિસ્તારોમાં અડધો ઇંચ જેટલો વરસાદ પડ્યો. કમોસમી વરસાદથી ખેડૂતોને પાકને નુકસાનની ભીતિ. સુરત શહેરમાં ગઈકાલે વાતાવરણમાં આવેલા પલટા બાદ મોડી રાત્રે ભારે પવન સાથે વરસાદ, જેના કારણે ઘણી જગ્યાઓ પર વૃક્ષો ધરાશયી થયા તો ક્યાંક પતરા અને સોલાર પેનલ ઉડ્યા. સુરત શહેરમાં વાતાવરણમાં ફરી પલટો આવ્યો. રાત બાદ બપોરે ફરી વરસાદનું આગમન. આકાશ વાદળો છવાયા અને કડાકા ભડાકા સાથે વરસાદ થયો. પાંડેસરા સહિતના આજુબાજુના વિસ્તારમાં વરસાદ થયો. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના પેદાસપુરા ગામ ખાતે ભારે વાવાઝોડાના કારણે ગામના સરપંચ ઠાકોર ધારાશીભાઈ ડાયાભાઈનું મકાન ધરાશય થયું. 10 વર્ષીય સુરેખાબેન દયારામ ઠાકોર ઘાયલ થતા બાળકીને સારવાર માટે રાધનપુર લઈ જવામાં આવી. સુરેન્દ્રનગરના લખતર શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં ગત મોડી રાત્રે ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ ખાબક્યો. ભારે પવનના કારણે વરસાદના સદાત એક વીજ પોલ ધરાશય થયો તથા અનેક જગ્યાએ વૃક્ષો ધરાશય થવાનું શરૂ થયું. વડોદરા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં સાંજ પડતા વાતાવરણમાં પલટો. સાંજ પડતા ભારે પવન સાથે શહેર ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. જુદા જુદા વિસ્તારોમાં ઠંડા પવન સાથે વરસાદ વરસતા લોકોને દિવસભરની ગરમીથી રાહત મળી, પરંતુ વાતાવરણમાં પલટો આવતા ખેડૂતો ચિંતિત બન્યા છે.
રાજકોટ જિલ્લાના વીરપુર તાલુકામાં કમોસમી વરસાદ સાથે વાવાઝોડાની આફત. આસપુર ગામે મકાનની દિવાલ ધરાશયી થતાં ઘરમાં હાજર મહિલાને ઈજા પહોંચી. ઠાકોર સુમુબેન રૈજીભાઈ મકાનની દિવાલ ધરાશયી થતાં મહિલા ઈજાગ્રસ્ત થઈ છે. અમદાવાદ જિલ્લામાં ધોલેરા તાલુકાના પીપળી ગામના વતની અને હાલ સુરતમાં રહેતા આધેડની પીપળી ગામે આવેલી વડીલોપાર્જિત જમીન ઓડાવી જવાના ઈરાદે ત્રણ શખ્સે ગુનાહિત કાવતરું રચી ખોટી વારસાઈ નોંધ પડાવી પોતાના નામ દાખલ કરાવી લીધા હતા. પંચમહાલના શહેરાના ધારાપુર ગામ પાસે પસાર થતી માઇનોર કેનાલમાંથી 3 દિવસથી ગુમ બે સંતાનોની માતાનો મૃતદેહ મળ્યો છે. સુરતના મોરથાણાના માધવ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત વિશ્વભારતી ગર્લ્સ ઇન્ટરનેશનલ સ્કૂલના ધોરણ 12ના વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ ફેબ્રુઆરી માર્ચ 2024-25 બોર્ડની પરીક્ષાનું 100% પરિણામ આવ્યું છે. 8મી મે વિશ્વ રેડક્રોસ દિવસ અને થેલેસેમિયા દિવસની ઉજવણી અંતર્ગત મંગળવારના રોજ માંડવીનગર ખાતે રેડક્રોસ રથનું આયોજન થયું. સુરતના સચિન જીઆઈડીસી તલંગપુર રોડ પર ફાર્મ હાઉસ પાસે 2 દિવસ પહેલા હત્યા કરેલી લાશનો ભેદ ઉકેલાયો છે. સુરતના વેસુમાં એક 13મા માળથી એક મજૂર પડી જતા સેફટીના હોવાથી સીધે નીચે પડવાથી મોત થયું. પરિવારનું કહેવું છે કે જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી બોડી સ્વીકારવામાં નહીં આવે. દાહોદના લીમખેડા તીર્થ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ 12 કોમર્સ પ્રવાહમાં A2 ગ્રેડના બે વિદ્યાર્થીઓ સાથે સમગ્ર જિલ્લામાં ટોપ 20માં સ્થાન પ્રાપ્ત કર્યું. થોડા દિવસ અગાઉ સાબરકાંઠાના ઈડરમાં યુવાને તેના સમાજના શખ્સો દ્વારા જાનથી મારી નાખવાની ધમકી આપતા દવા પીધી હોવાની ઘટનાથી સમાજ સહિત જિલ્લામાં હડકંપ મચી ગયો છે. સુરતમાં મિની વાવાઝોડાની અસરને લઈને ગત મોડી રાત્રે શહેરમાં ભારે પવન સાથે વરસાદ, ત્યારે સુરત શહેરમાં અઠવાલાઇન્સ ખાતે યોજાયેલ મેળાની ચકડોળો ઉતરી લેવાઈ. સુરત મહાનગરપાલિકા દ્વારા ઠેર ઠેર કામ શરૂ કરવામાં આવ્યું. ખાસ કરીને રસ્તાઓ ખોદવામાં આવતા હોય જ્યારે મેટ્રોના કારણે મુશ્કેલી ઊભી થઈ રહી છે. કચ્છમાં આવેલા અંજાર શહેર બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજના વધામણા પ્રસંગે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જૂનાગઢ જિલ્લાના મજેવાડી ગામમાં 27 વર્ષીય રિયાઝ અલ્લારખા ભટ્ટીની હત્યાના આરોપને પોલીસે ઝડપી લીધા છે. અમરેલી જિલ્લાના પીજીવીસીએલના કાર્યપાલક ઇજનેરની સીધી દેખરેખ હેઠળ પીજીવીસીએલના ડેપ્યુટી ઇજનેર તેમજ તેમની ટીમ દ્વારા ચલાલા ખાતે ડિજિટલ મીટર લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. નર્મદા જિલ્લામાં કમોસમી વરસાદ અને ભારે પવનના કારણે ખેડૂતોના પાકને વ્યાપક નુકસાન. ઉનાળુ પાકોમાં બાજરી, કપાસ, દિવેલા, કેરી અને કેળાનો સમાવેશ થાય છે. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય પંથકમાં વરસાદની સાથે મોટા મોટા કરા પડી રહ્યા, જાણે કરાનો વરસાદ થતો હોય તેમ દ્રશ્યો જોવા મળી રહ્યા. મહીસાગર જિલ્લાના વીરપુર નગરમાં આજે ગૌરવની ક્ષણ અનુભવ થયો. અહીંની પ્રસિદ્ધિ દેસાઈ સીએમ હાઈસ્કૂલના વિદ્યાર્થી રવિ તેજસકુમાર પ્રજાપતિએ ધોરણ 12 બોર્ડની પરીક્ષામાં શાનદાર ટકાવારી મેળવી. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા પંથકમાં વાવાઝોડા સાથે વરસાદ ત્રાટકતા ખેડૂતોને ભારે નુકસાન. સાયલા પંથકમાં કરા સાથે ધોધમાર વરસાદ. હવામાન વિભાગના જાણકાર અને જાણીતા આહિરકાર પરેશભાઈ ગોસ્વામી આજથી 3 દિવસ સુધી હજુ માવઠાની સંભાવના રહેશે તેવો મત વ્યક્ત કર્યો છે.
ભારે પવન અને વરસાદના કારણે નડિયાદના પીપલગ રોડ ઉપર સરકાર દ્વારા મૂકવામાં આવેલ દિશા સૂચક બોર્ડ ધરાશય થતા કોંગ્રેસ શહેર પ્રમુખ હાર્દિક ભટ્ટે જિલ્લા આરએનબી વિભાગ અને સ્થાનિક નેતા પર આકરા પ્રહાર કર્યા. ભારતીય માનક બ્યુરો સુરત શાખા કાર્યાલય દ્વારા સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત 24 સુમન શાળાઓ, સનફ્લાવર સ્કૂલ ગોડાદરા, શારદા વિદ્યાલય સહિતના મોડલ રેસિડેન્સી સ્કૂલ મળીને 30 જેટલી સ્ટાન્ડર્ડ ક્લબની શાળાઓ વિદ્યાર્થીઓ, શિક્ષકોને યુરો ઇન્ડિયા ફૂડ્સ ફેસ્ટિવલ નિમિત્તે હજીરાની ઔદ્યોગિક મુલાકાત લીધી. સુરેન્દ્રનગરમાં પોલીસની ઊંઘ હરામ કરનાર બકરાથી ફેમસ થયેલ યુવાને પોલીસે ઝડપી પાડ્યો છે. અમરેલીના સાવરકુંડલા પંથકમાં વરસાદી માહોલ. સાવરકુંડલા શહેર સાથે ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી વરસાદ. સાવરકુંડલા શહેરમાં વરસાદી ઝાપટાથી માર્ગો ભીના થયા. સાવરકુંડલાના નાના ઝીંઝુડા, મોટા ઝીંઝુડા, વંડા સહિતના ગામડાઓમાં વીજળી સાથે કડાકા ભડાકા સાથે વરસાદ વરસી રહ્યો. રાજકોટના ગોંડલમાં ગ્રામ્ય વિસ્તારમાં સતત બીજા દિવસે કમોસમી વરસાદ. માવઠાની આગાહીને લઈને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ. દાહોદ જિલ્લામાં મધરાત્રે આવેલ ભારે વાવાઝોડાના કારણે દાહોદ જિલ્લામાં લીમખેડા તાલુકામાં ચીલાકોટા ગામે આગ. આ આગની ઘટનામાં સ્થળ દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોરે અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી. હવામાન વિભાગની આગાહી અનુસાર અમરેલીના બગસરામાં વરસાદનો માહોલ છવાયો. આખો દિવસ અતિશય ઉકળાટ બાદ કમોસમી વરસાદ થયો. ભરૂચ નગરપાલિકા દ્વારા આચરાજી ચાલમાં ધરાશયી થયેલ વડ વૃક્ષના ડાળીઓ હટાવવાની કામગીરી હાથ ધરાઈ. ભરૂચના આચરાજી ચાલમાં વર્ષો જૂનું વડનું વૃક્ષ આવેલું છે, જે વૃક્ષ ગતરોજ સાંજે ફૂંકાયેલા ભારે પવનના કારણે ધરાશય થયું હતું. ભારે પવનના કારણે ભાવનગરના પાલીતાણામાં તળેટી વિસ્તારમાં વૃક્ષ ધરાશય થયું. મેવાડ ધર્મશાળા નજીક ભારે પવન સાથે વરસાદ શરૂ થતાં ત્રણ વૃક્ષ ધરાશય થયા. રોડ પર અવરજવર ઓછી હોવાથી સદનસીબે જાનહાનિ ટળી છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા 24 કલાકમાં એનડીપીએસ રેડ બાદ પંચનામા દરમિયાન ભાગેલ આરોપીને ક્રાઇમ બ્રાન્ચે ચલથાણ રેલવે સ્ટેશન પાસેથી પકડી પાડ્યો છે. સુરતમાં એમડી ડ્રગ્સનો આરોપી પોલીસ કસ્ટડીમાંથી ફરાર. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે પકડી પાડ્યો. રિંગ રોડ સ્થિત કિન્નરી ટોકીઝ પાસેથી પકડાયો. 17.590 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ સાથે પકડાયો હતો. ડ્રગ્સ પેડલર ફિરોઝ ખાન પઠાણ ભાગી છૂટ્યો હતો. ટ્રાફિક શાખાની કચેરીની શૌચાલયમાંથી ભાગી છૂટ્યો હતો. સાબરકાંઠામાં કુદરતી આફત આવી પડી. હિંમતનગર તાલુકાના ગાંભોઈ પંથકમાં ગત રાત્રે અચાનક ફૂંકાયેલા વાવાઝોડાએ લગ્નના ખુશીના પ્રસંગને દુઃખમાં ફેરવી દીધો. વાયરલ થયેલા વિડીયોમાં સ્પષ્ટ દેખાયા કેવી રીતે ભારે પવનના કારણે લગ્નનો મંડપ જાણે ઉડી જવાની તૈયારીમાં હતો. જાનૈયાઓ તેને પકડી રાખવા માટે દોડાદોડી કરી રહ્યા હતા. આ અણધારી પરિસ્થિતિના કારણે લગ્નના જમણવારમાં પણ ભારે અફરાતફરી મચી ગઈ હતી. સાબરકાંઠા જિલ્લામાં આ વાવાઝોડાએ અનેક લગ્ન પ્રસંગોમાં વિક્ષેપ ઊભો કર્યો છે, જેના કારણે પરિવારોમાં નિરાશા જોવા મળી રહી છે.
સુરતના પાલનપુર ગૌરવપથ સ્થિત શ્રીબદ સેલિબ્રેશન્સ, કોલર પેલેસ, પ્રેસ્ટીજ, રિયોના, નક્ષત્ર, એમ્બેન્સી અને ગેલેક્સીમાં રહેતા 1000થી વધુ પરિવારો મહાનગરપાલિકાની બેદરકારીના લીધે માવઠાની સ્થિતિમાં અવરજવર વેળા જોખમનો સામનો કરી રહ્યા છે. ડ્રેનેજ અને પાણીના લાઇન માટે કરેલા ખોદકામને સમયસર પૂરું કર્યા વિના, પુરાણ કર્યા વિના છોડી દેતા કાદવ કીચડનું સામ્રાજ્ય સર્જાયું છે. સ્થાનિકો ટુ વ્હીલર લઈને નીકળતા ગભરાઈ રહ્યા છે. આ અંગે અનેકવાર રજૂઆત કરવા છતાં ફરિયાદ દફતરે કરી દેવામાં આવી છે. તો આ હતા અત્યાર સુધીના ટુ the point. નવા ન્યૂઝ, નવી અપડેટ સાથે જોતા રહો Divyang News. નમસ્કાર.
તમારી આજુબાજુની તમામ ઘટનાઓ.
તમારા શહેરના, તમારા જિલ્લાના નવીનતમ સમાચાર માટે
તો જોતા રહો અમારી સાથે Divyang News પર.
કેમેરામેન સાબિર સૈયદ સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.